ગીર સોમનાથમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબકતા શોપિંગ સેન્ટર સ્વીમીંગ પુલ બની ગયું છે. સોમનાથ મંદિર નજીક આવેલ શોપિંગ સેન્ટરમાં ઇમિટેશન, પૂજા સાહિત્ય, ખાણીપીણી સહિતની દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. પાણીના નિકાલ માટે પંપ મૂકવામાં આવ્યા છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા યાત્રિકો અને વેપારીઓ પરેશાન થયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.